કાર્યક્રમો એ માટે કાર્યક્રમોમાં કહું છું મારા બાપ કે આ દેશના દાતાઓ ખૂબ ધન આપ્યું અને અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે. જે મંદિરની 90માં અમે નાનો હતો, 20 વર્ષનો હતો ત્યારે એમ કહેવાય કે RSSમાં જોડાણો 20 વર્ષના યુવા ટીમમાં, અને તેથી શિલા પૂજા કરવા માટે નીકળેલા. તેથી અમને કલ્પના નહોતી કે આ શિલા લઈને નીકળ્યા છે એનું મંદિર બનશે કે કેમ. આજ ગૌરવ લઈ શકીએ કે જે શિલા લઈને નીકળ્યા હતા એ જ મંદિરની પ્રતિષ્ઠા, રામની મંદિરની ધજા જોવાનો મને તમને અવસર મળશે. એ ઐતિહાસિક યુગમાં હું તમે આવ્યા છે, એવા યુગમાં આવ્યા છે જ્યારે મોદી જેવા વડાપ્રધાન છે અને એના દ્વારા આમ કહેવાય કે આખા દેશની અંદર એક સનાતન ધર્મનો ઝંડો ફરકી રહ્યો છે. અને જે યુગમાં હવે જેણે મંદિર તોડ્યું ઈ યાદ રહે છે, ભલા માણા મંદિર બનાવ્યું હોય ઈ યાદ નહીં રહે. શું વાતો કરો નાખી દેવાની ભલા માણા. હે, ઈ યુગમાં જન્મ્યા છીએ જે યુગમાં પૂજ્ય મોરારી બાપુ ભાઈશ્રી જેવા મહાન એમ કહેવાય કે મારા તમારા ધર્મ પ્રચારકો ન કહી શકું પણ ધર્મના ઉજાગરો ઈ યુગમાં હું તમે આવ્યા છીએ. જે યુગમાં જગદંબાઓના મંદિરો થઈ રહ્યા છે, કોઈનો મઢ નાનો નથી અત્યારે. હે, નહીતર આપણા હુરધન દાદા વરહે સિંદૂર પાળતા કાળી સૌદેશ નદી ફેર નહોતી વાલા. હે, એને બદલે આજ એક પણ એવું દેવસ્થાન નથી કે એની અંદર તેજ ન હોય. એ તેજાળી સમયના હું તમે સાક્ષી બન્યા છીએ. એ યુગમાં આવવાનો અવસર મળ્યો છે એટલે આપણે એ માટેનો, અને પછી સાણી લાગે છે. વાત એ કરું છું કે આવા દાતાઓ હવે મંદિરો ખૂબ બનાવશે, ખૂબ બની રહ્યા છે, પણ મંદિરમાં જાય એવા કેટલા? કોનો દીકરો હવારમાં જાગીને મંદિરે જાય છે? કોનો દીકરો હવારમાં ઉભો થઈ અને પોતાના ઘરની અંદર બેઠો બેઠો અગરબત્તી ધૂપ દીવા કરે છે? એવા કેટલા? કોના દીકરાને કરાગ્રે વસ્તે લક્ષ્મી કર મૂલ્ય સરસ્વતી કર મધ્ય તુમ ગોવિંદમ પ્રભાતે કર દર્શનમ. કોનો દીકરો હેઠો પગ મૂકે પર્વસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદ સ્પર્શમસ્વ મે. કોનો દીકરો જમતા પેલા અહમ વિશ્વા નરો ભૂત્વા પ્રાણીના દેહમાં સ્થિતમ. કોનો દીકરો હાથમાં અગરબત્તી કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંત. હું આ દેશના ભૂદેવોને પ્રણામ કરું છું. એક ખાલી 3 શ્લોક મને તમને આપી દીધા. તમારે શિવ પુરાણ ન વાંચી શકો પણ હવારના પોરમાં અને દિયાચ મેં હાથમાં દીવો લઈ કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. હે ભગવાન આશુતોષ મહાદેવ, કપૂર ગૌરમ કરુણાવતાર.
ભવાની તારી બાજુમાં બેઠી છે, એની સાથે ભવાની સાથે હું તને વંદન કરું છું. શિવ પુરાણ વાંચવાની જરૂર ન રહી, એક જ શ્લોક વાંચી લ્યો એટલે. અરે છોડો તરત મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુંડરીકાષ્ટમ મંગલાય તનોરી સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે નારાયણી નમસ્તુતે. વિષ્ણુ પુરાણ ને દેવી ભાગવત બે નો વાંચવું પડે, આ બે શ્લોક આવી જાય એટલે. મારો કહેવાનો સુર, કમસે કમ પરિવારના સંતાનોને આ ત્રણ શ્લોક તો શીખવાડી દેજો મારા વાલા, તો કઈ તો શકાશે કે આ હિન્દુના દીકરા છે. આ પીડા છે, જે ઘરે થાય છે એ થાય છે. 140 કરોડ છે એમાં આવા કેટલા? 140 કરોડ છે એમાં હરિદ્વારમાં કેવલ ને કેવલ ગંગાને પગે લાગવા જાય એમાં કેટલા? 140 કરોડ છે એમાં દ્વારકામાં ધજાના દર્શન અને દ્વારકાધીશના દર્શન કરવા જતા હોય એવા કેટલા? સવારના પોરમાં ઘરે દીવા કરે એવા કેટલા? મારે દીવાકરોની જરૂર છે, આ રાષ્ટ્રને દીવાકરોની જરૂર છે. જ્યાં સુધી ધર્મ નહીં આવે તમારામાં, જ્યાં સુધી રામને પ્રેમ નહીં થાય, જ્યાં સુધી શિવને પ્રેમ નહીં થાય, જ્યાં સુધી જગદંબાને પ્રેમ નહીં થાય, ત્યાં સુધી તમે તમારા પરિવાર હારે પ્રેમ નહીં કરી શકો. અને પરિવારમાં પ્રેમ નહીં થાય ત્યાં સુધી રાષ્ટ્ર હારે તમે પ્રેમ નહીં કરી શકો. અને રાષ્ટ્રને જ્યાં સુધી પ્રેમ નહીં કરો ત્યારે રાષ્ટ્ર માટે ઊભા થાય એવા સંતાનોને નહીં જણી શકો. આ નરું સત્ય છે. રહેશે ધર્મ તો રહેશે ધરા, નહીતર ખપ જાહે ખુરતાર. જૈનનો દીકરો ખાલી ઓમ નમો હણી હંતાણમ એક નવ પ્રકાર નવકાર ભણી જાય તો ઈશ્વર એની ઉપર રાજી થતો હોય. કોઈ પણ ધર્મનો માણસ જે ધર્મની નજીક હશે એ જ રાષ્ટ્રને પ્રેમ કરશે. મહારાણો પ્રતાપ રાષ્ટ્રને પ્રેમ કરે છે. શું કામ? એની અંદર ધર્મ લબો લબ બેઠું છે. અને એકલિંગજી જે કે ભગવાન આશુતોષ મહાદેવ એકલિંગજી જે કે અને મોહળમાલી રાઠોડોના કુટુંબમાલી કરિયાવરમાં કૃષ્ણ આવ્યો હોય. બાપુ, રાઠોડની દીકરીઓને કરિયાવરમાં કૃષ્ણ દેવામાં આવતો હતો. અને રાણા પ્રતાપની સગી મોટી માં મીરાબાઈ છે સાહેબ, જેના ખોરડે મીરા જેવું પાત્ર આવ્યું હોય. આજે મેન તમે આજ સુધી પ્રશંસાઓ સાંભળી છે, ઇતિહાસ નથી સાંભળ્યા. આજ હું ઇતિહાસની વાતો કરવાનો છું. કઠણ પડશે, અઘરી પડશે. આ ઇતિહાસ છે આપણો. જીવન મોજમાં આવે ને તો જ મજા આવે. અને મોજ ક્યારે આવે? અંદરથી ઉપડે તો.
અને આ દેશ, આ બધાની કૃપાથી ઘણા બધા દેશમાં ફરું છું. આજે વિશ્વનો માણસ પથ્થર જેવો મળ્યો છે થાવા. હવે તમે સાંભળજો, હું અંગ્રેજી ભાષા કે એ જો કે અમેરિકાનો જન્મ જ 450 વર્ષ પહેલા થયો. રાણા પ્રતાપ પછી એનો જન્મ થયો. મહારાણા પ્રતાપ હતા ત્યારે અમેરિકાનો જન્મ નહોતો થયો. અને અત્યારે આપણે એના ઇતિહાસની વાત જોઈને બેઠી, અમેરિકાનો ફલાણો કવિ કે તારો ડોહો એ હમણાં જન્મો હાવ. એ નહોતો ત્યારે તુલસીદાસજીએ રામાયણ લખી નાખી છે. એ નહોતો ત્યારે 1200 વર્ષ પહેલા આ ભારત ભૂમિમાં નાલંદા જેવી વિદ્યાપીઠો હતી કે વિશ્વ અહીંથી જ્ઞાન લેતું હતું. આજે હું ગૌરવ લઉં છું કે મોદી સાહેબે ફરીવાર ઈ ચીલે ચાલવા માટે અને અટલજીએ ઈ ચીલે ચાલવા માટે રાહ દોરી છે. વિશ્વ એટલે શું? બસ આપણા મૂળ તત્વ સુધી પાછા જઈએ. મરી ગયા આપણા બીજા, ખબર જ નથી પડતી આપણે હું શું કરવું. હું અંગ્રેજી ભાષાનો વિરોધી નથી, સાંભળજો, હું સ્વીકારું છું ભાષાને. મને એ પૂછો કે એ ત્યાં પરિવાર છે, ત્યાં કાકા છે, ત્યાં મામા છે? જો કાકા ને મામા હોત તો એના સ્પેલિંગમાં હોત. હાલો, કાકાનું અંગ્રેજી કરો જોઈએ, હે મામાને બસ. હવે એ અંકલમાં મારા અંકલ છે, કેમ નક્કી કરવું બાનો ભાઈ છે કે બાપનો ભાઈ છે? કારણ કે એની હિસ્ટ્રીમાં નથી, પરિવાર નથી એમાં. મામીનો સ્પેલિંગ શું? આંટી. કાકીનો સ્પેલિંગ? તો આંટીમાં નક્કી કેમ કરવું કે કાકાની ઘરવાળી છે કે મામાની ઘરવાળી છે? હે, કારણ કે એની હિસ્ટરીમાં પરિવાર નથી. અને અહીંયા મારા મોટા બાપુ આવ્યા, મારા દાદા આવ્યા, મારા માસી આવ્યા, ખબર પડી જાય માના બહેન. માસી આવ્યા ખબર પડે તો બાપા મળે પટિયા પાડવા. શું આ દેશની વિકાસ છે યાર. હા, પણ હરખ તો થાય ને. જેટલો ભાઈ ઘીરે આવ્યો હોય ને હરખ થાય, એટલો હાળી આવ્યા હોય ને હરખ હોય. બાપ, આ પરિવાર છે આપણો. મામી આવ્યા ખબર પડે એટલે ખબર પડી જાય કે મમ્મીના ભાઈના પત્ની. મારા મોટી બા આવ્યા છે, ખબર પડી જાય. તો હું કોઈ એ ભાષાની વિરોધ નથી કરતો, પણ જે ભાષામાં પારિવારિક ભાષા નથી ત્યાં કોઈ દી એવું નથી બનતું. આપણા ભારતીયો ત્યાં રહે છે ને પૂછ્યો આવે ત્યારે અહીંયા બેઠા અમેરિકાથી આવેલા, એની ભાષા આપણા ભાઈઓ ત્યાં જઈને આ પરિવાર સ્થાપ્યા છે. કારણ કે આપણા તો જ્યાં જાય ત્યાં ભારતને ઊભું કરે છે ત્યારે.
પણ ન્યા એવું નથી એ લોકોમાં કે મોટા બાપાને આવવા ગયો પછી જમવા બેસી, કાકાને આવી જાય પછી ના, હવની મોટે ખાઈ લે છે, જેમ ગોંદરામાં ઢોર ખાતા હોય એમ. આપણે ખીર હોય ને ત્યારે ગોંદરામાં નાખીએ ને કાં, હવે એ પાછું આ નવી પેઢીને નહીં ખબર પડે ગોંદર્યો હું. એ મારા બાપ આવે તો સમજણ ન પડે, એ તો ગોંદરે લઈ જવા પડે, એ તો ગોંદરે લઈ જવા પડે, આની પરિભાષા ન હોય શકે. હાઠુભાઈનું અંગ્રેજી કરી શકો ગોંદરો સમજી શકો. થાય હાઠુભાઈનું અંગ્રેજી ન થાય. કોઈ પણ પારિવારિક ભાષા લઈ લ્યો એનું અંગ્રેજી નહીં થાય. શું કામ અંગ્રેજી નહીં થાય એનો અર્થ એ છે કે અંગ્રેજો પાસે એ નથી. મૂળ વાત ઉપર આવું મારે જે વાત કરવી કે વિશ્વ પથ્થર જેવું મળ્યું છે થાવા, દયા વગરનું મળ્યું છે થાવા, માણસ હોવા છતાં પથ્થરનો થાવા મળ્યો છે. ત્યારે મારો ભારત છે ને એ પથ્થરમાં પ્રાણ પૂરીને પ્રતિષ્ઠા કરવાની તાકાત ધરાવે છે સાહેબ. પથ્થરની અંદર પ્રાણ પૂરી અને દેવાલય હોય, મંદિર હોય, એની અંદર પથ્થરની મૂર્તિમાં પ્રાણ પૂરીને પરમાત્માને ઊભો કરતા દેશને આવડે છે. પણ